મોર્નિંગ. કોનો જન્મદિવસ છે આજે? જીલબેને શું પહેર્યું? ટોપીનો આકાર કેવો છે ભાઈ? હા, અને શું ફૂલાવી તમે? તો ભાઈ, ફુગ્ગાનો આકાર કેવો છે? ગોળ ગોળ દડા જેવો. અને જીલબેન ચોકલેટ લાવે, એ ચોકલેટનો કલર કેવો? કલર, હા, વેરી ગુડ. અને આકાર કેવો? હા, રોશનીબેન સાચું બોલ્યા. કેવો આકાર છે ભાઈ? લંબચોરસ. તો જીલબેનને ચલો બધા કહી દો હેપી બર્થડે. હાથ લાંબો કરો ને ત્યાં બેઠા બેઠા. Very good. હવે આપણે સરસ મજાનું અભિનંદનનું ગીત ગાવાનું કે નહીં? જો આ જીલબેનનો જન્મદિવસ છે તો જીલબેનને અભિનંદન આપી દઈએ. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. જી જીલબેન, તમે ઘણું જીવો. જો જીલબેન સદાય હસતા રહે, ખૂબ ખૂબ પ્રગતિ કરે, ભણી ગણીને ખૂબ આગળ વધે તેવી આપણી ધોરણ એકના બાળકો વતી, ટીચર વતી, આપણા શાળા પરિવાર વતી, બધાના વતી જીલબેનને ખૂબ ખૂબ અભિનંદન. હવે જીલબેન છે એ એક પ્રતિજ્ઞા લેશે. ચલો જીલબેન, ઊભા થઈને બોલો.
હું એક પ્રતિજ્ઞા લઉં છું કે હું રોજ ચકલીઓને ચણ નાખીશ.
વેરી ગુડ, ક્લેપ કરી દો. સરસ. હવે બધાને એક એક ચોકલેટ આપી દો. ચલો, ડીશ હાથમાં લઈ લો. વેરી ગુડ, thank you બોલવાનું.
Thank you.
Thank you બોલો. Very good. પછી બાલવાટિકા નહીં આપવા જવાની.
ટીચર મમ્મી લઈ.
હા, હું આવું છું ને. અરે હાલો, ચલો ભાઈ, ચોકલેટ કેવી લાગી?
મસ્ત.
મસ્ત લાગી? ખાટી, કડવી?
ગળી ગળી.
ગળી છે. ચલો ભાઈ, આ મારું બાલવાટિકા છે. ચલો, બાલવાટિકાને ચોકલેટ આપી દે કે હેપી બર્થડે કહેજો હો.
Happy birthday. Thank you. Happy birthday.
હા હા.
આપણે બેની આવી મળી. આપણે બેની.
કેવી છે ચોકલેટ? ચોરસ છે, લંબચોરસ છે, ત્રિકોણ છે કે ગોળ છે? ચોરસ કહેવાય એને? ત્રિકોણ કહેવાય? હે? હા, કેવી કહેવાય? લંબચોરસ. હવે ખાઈ લો બધા, લો.